હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
હરે કૃષ્ણ બોલો,
અને ઠંડી કેવી પડે બધાય કમેન્ટ કરી દીજો.
હરે કૃષ્ણ બોલો, હરે કૃષ્ણ બોલો, તમે રાધે કૃષ્ણ બોલો.
અમારા જો મહેમાન આવ્યા.
અમારી ઋતુ રમે રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ બોલે, રાધે કૃષ્ણ બોલે.
બોલો.
રમની બોલ બોલ.
જો આ દેખાય, જો જો આ કોણ છે?
જો અમારી ઋતુડી રહી, ઋતુડી રમે, પછી ટમેટાને દડો કર્યો, પછી દડે રમતી હોય ઢીંગલી. અમારી ઢીંગલી રમે.
બોલ બોલ હાલ.
એ ઢીંગલી જો આમાં બોલે જરી, એ ઢીંગલી દેખાય.
આમાં બોલ, જો દેખાય. આમાં જો બીજી ઢીંગલી દેખાય.
એરી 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 એ એરી ઢીંગલી, એરી ઢીંગલી.
કોણ છે ઈ?
આઠ પકડી લીધી, પકડી લીધી, એ પકડી લીધી.
જો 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 જો
એ ઢીંગલીને પકડી. જો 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 દેખાય, જો લાલ ટોપી દેખાય, જો તારું ટી શર્ટ દેખાય, ટમેટું દેખાય, એ દેખાણું દેખાણું
જો ટમેટું દેખાય. જરાક તો હોલ.
દેખાણું. કાકા ખીજાય, કાકા એમ કે તને કે તું કેમ નથી કઈ દાંત કાઢતી?
બોલ.
લે ભાઈ, ઉતામળું બોલતો ને છોકરી હામું. હા, કે હું દડે રમું કાકુ, કહી દે કાકુને, કાકુને ખીજા.
એટીટ્યુડમાં છે, એટીટ્યુડમાં મારા આમ જોઈ.
તું એ ઉતામળું બોલે ને વહેમું લાગે, દખ લાગે એને.
હે
બોલતો ને કઈ, હા દખ લાગે.
સિરિયસ થઈ ગઈ? અરે સિરિયસ થઈ ગઈ એકદમ.
હે કાકુ ખીજાણા, મારા દીકરાને કાકુ ખીજાણા કે તું દાંત નથી કાઢતી, બોલતી નથી?
હે
બોલની, બોલ, જય શ્રી કૃષ્ણ બોલ જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હયે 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 બોલો.
ચાલુ કર્યું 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 ચાલુ. બોલ
એ બોલ્યા બોલ્યા કૃષ્ણ બોલ્યા, બોલ બોલ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે હરે
બોલ
બોલ.
બોલ તો બોલ જરાક.
એ ગાંડુ
ટમેટું નથી દેવું તો
કે ખીજાતા નહીં ઓ ભાઈ, ખીજાવું રે છોકરીને.
અમારે ક્યારેક ક્યાંક મૂડો હોય તો અહીંયા જ બોલે, બાકી તો એને બોલવાનું નહીં.
હે આ તો મૂડમાં હોય તો એ તો હરે રામ બોલે, હરે કૃષ્ણ કરે, ને મૂડમાં ન હોય તો એ તો સામે આમ જોઈ જોતા. હા જો દેખાય, જો સોરી, જો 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 જોરી ક્યાં ગઈ એરી?
ક્યાં ડોરા કરે?
એ દેખાણી મારી ઋતુડી, એ ઋતુડું, એ ઋતુડું રહ્યું, ઋતુડું એ દેખાણી.
નથી બોલવું ને.
હરે રામા હરે રામા હરે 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 હરે.
હવે આજે આપણે ઓલો સાવનભાઈ આવ્યો ભાખરવડથી દોસ્તાર, તે આજે અહીંયા જવું હમણાં જરાક.
તારી દોસ્તારનું કે હાલ તને ખોલી દવાય.
એ કે ફોન આવ્યો હતો તે કે ભાઈ આઈ જરાક.
રામા.
ફાઇનલી જો જમવાનો ટાઈમ થઈ ગયો ને હું બેઠો જમવા. જમવામાં જે આઈટમ એટલી છે ને કે ઘડીક તું જોઉં આમાં કે હું પહેલાં સ્ટાર્ટ કરું. જો અત્યારે આપણે વટાણા અને બટેટા શાક અને આમાં છે અડદિયા, અને આ અડદિયા છે ને જોરદાર છે ખરેખર.
આમાં દૂધ મિલ્ક અને આમાં દહીં. ઓરિજિનલ દૂધનું બનાવે ને એટલે તો આવી રીતનું થાય જાડું. તો કોઈ નહીં, જમી લઈએ, બધું તૈયાર છે અહીંયા અને જમી અને પછી મળીએ. પછી કદાચ બ્લોગ ઉતરવા જાઉં. પપ્પા ગયા બહાર કેશોદ.
ફાઇનલી ગાઈઝ છે ને આજ આપણો ખાસ મિત્ર આવી ગયો વાઢેર સાવન. અને સાવનની મોજ શું હાલે હવે મજામાં?
મસ્ત કે પૂરા.
આ એટલા ટાઈમ પછી કેટલા વર્ષથી આવી છે?
તમને 4 વર્ષ થઈ ગયા છે આપણે.
એ નહીં, 5 વર્ષ થઈ ગયા છે. એ પછી જુનાગઢથી તો હું ક્યાં આવ્યો હતો બાલાગામ.
અચ્છા એવું છે.
હા, એટલે ફાઇનલી આજ છે ને મીટઅપ થઈ ગઈ. અને હજી અમારે ત્રણ હોય ને જે મેમ્બર, જીતુભાઈ, જીતુ સોલંકી, જીત સોલંકી, એ હજી નથી આવ્યો. એ આવશે ને તો અહીંયા અમે બ્લોગ તો બનાવવાનો. હમણાં છે મઢડાનો પ્રોગ્રામ છે ને તો અહીંયા આવવાનો છે અને ત્યાં ભેગા થાવ અમારા ત્રણને છે ને.
એક તારીખે ભેગો થઈ ગયા.
આ પાછો રોડ ઉપર અમારે ફોટોગ્રાફીના પેલાના ફોટા છે ને હું એડ કરી દઈ, જોઈ ગયો, જોઈને દાંતે છે ફૂલ એકદમ ફોટોગ્રાફીના માસ્ટર.
5-6 વર્ષ પહેલાના, 6-7 વર્ષ પહેલાના ફોટા છે આ ઉપર, બ્રિજ ઉપરના.
હા, જો આ જ આ બાજુના, હા, એના એકદમ મસ્ત હરિયાળી. ત્યાં તો આ બધું પાણી ત્યાં ભર્યું હતું, અત્યારે તો નથી એટલું, થોડું ઘણું ભર્યું. અને આમ છે ને બધી હરિયાળી હતી અને આમ રસ્તે એટલું ભર્યું હોય ત્યાં તો શિયાળામાં આવતા હોય ને, બરોબર ને?
બરોબર બરોબર ભાઈ.
આમાં જો હજી એટલું ભર્યું હજી તો. આમાં તો અમે રહીએ જ પતે પતે નહીં કંઈ. એક આ ફોજ આવે છે આગળથી,
અમારી ફાટ કે બેવરી હે.
એક ફોજ આવે સામેથી. હવે જોઈએ. જો એક એવું જ લાગે કે હાવ જૂનો આવતા હોય ચાર એકદમ ઉખાર, ત્રણ અહીંથી આવે અને એક આમ જાય.
એ તો હાવજ જેવું નથી લાગતો.
એ તો નથી લાગતું, એ તો ટટવાઈ ગયો. હા લાગે લાગે. તો બાકી શું કહે તમારે?
કઈ નહીં ભાઈ, શાંતિ હો હાવ.
સાવનભાઈ છે ને ભાખરવડ રહી અને ખેતી કામ કરે હવે એમ, કિસાનની મોજ. જય જવાન જય કિસાન કા.
જય જવાન જય કિસાન.
ખેતીમાં કામ કરે ને મોજ કરે, એમાં જ સારું છે આમ તો. ક્યાંય કંપનીમાં ખોટે ખોટા દોડાવા કરતા ખુદ નહીં કરોડોની કરોડોની કહેવાય હોય તારે, એ તો એ વાતું થાય ખાલી બધી.
કંપનીમાં ના જવાય, કોકને ગુલામી કરવા જવું થાય ને આ ખુદને
એટલે એ બરોબર છે. અને બીજું તો ભેહું છે ને કંઈક, એટલે એ બધી કરે રાખે.
ભયું છે.
એમાંય બિઝનેસ સારો છે. જો આવડતર આપણે આવડતર હોય ને બધી આવડે તો એમાંય કંઈ એને ઘટે નહીં, નોકરી જેવી નોકરીથી સારું છે. કોઈને આમાં ફોટોગ્રાફી કરી લઈએ ફટાફટ ને જીતુભાઈ છે તો એને રાહ જોઈએ કદાચ મઢડા જવાનું થાય પ્રોગ્રામ 31/1 ત્યારે આવી છે, ત્યારે ભેગા થાઉં બધા પાછા, બરોબર ને?
પાછા ભેગા થયા છે, પાછા અહીંયા ફોટા પડવા આવશું.
હા, બાકી આજે અમે બે સેમ સેમ પહેરે એવું લાગતું, વ્હાઈટ બ્લેક વ્હાઈટ બ્લેક એવું છે. કોઈ નહીં, હાલ વિડીયો મી કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈસ જો અત્યારે એને ઝાકળ આવી ગઈ, ઠાર પડી ગયો. ના જો આ કે આનો લુક જો અત્યારે બાકડા જેવું થઈ ગયું. અને આ ઠાર પડે ને એને લીધે તો જા થઈ ગયું.
હિંડોરે દ્વારકામાં દીવા ભરે, સોનાના હિંડોરે દ્વારકા. રમ જઈએ. ટીટોળો રમે, મારી ઋતુડી રમે, રમ જઈએ. રમો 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 રમો. ક્યાં આગળ જો.
ખાતા.
કમમાં હમ હમ
ખવડાવજે.
હમ મમ ખાધું, મમ ખાધું એમ કેસ, મને મમ ખાવાનું કેસ. ડિસ્કો કરે ઋતુ, ટીટોળો રમો, ટીટોળો ટીટોળો રમે, ઋતુ ટીટોળો રમે, ઋતુ ટીટોળો રમે, ઋતુ ટીટોળો રમે. રમજોય. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણસોરજી, સોનાના હિંડોરે દ્વારકામાં દીવા ભરે. મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણસોરજી, સોનાના.
તો આ છે ગામડાની મોજ. હવે અહીં જ્યાં લગી રોકાણા ને એટલે લડી જ લેવા થાય ત્યાં લગી વિડીયો હે ને હસુટ ઉતાર લેવા થાય કે નહીં ભાઈ? અત્યારે અમે છે ને બે આવ્યા હતા સાઈડ, કામ હતું તે પતાવી અને પાસે ભાગ્યા. બે દોસ્તાર હતા, એને મળવા આવ્યા હતા અહીંયા. પછી જો અહીંયા અત્યારે અને આ જો અત્યારે થયા 3:26, 3:30 જેવું થયું. અને લુક એટ વ્યૂ, મસ્ત મજાનો. અત્યારે તડકો છે, 3:30 તડકો આમ લાગે, આમ નથી લાગતો, કેમ કે ઠંડી અત્યારે એવી પડે ને અમારા બધે ઘેડ વિસ્તારમાં, એટલે એની વાત જ જવા દો. ચાલો બાપા જોતા જઈ, જો જી જોઈ કે આ કે ન્યૂઝ વાળા ઉતારે. ના ભાઈ, ભાઈના મોબાઈલમાં સ્ટેબિલિટી એવી રહી ને મજા આવે વિડીયો ઉતારવાની. જો આ તો કઈ નથી, ઘેડમાં આપણે કળશ જાય ને અહીંયા એ સાઈડ આખું ગ્રીન ગ્રીન એકદમ નેસેસરી હોય ભાઈ, ગ્રીન ફૂલ.